નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસા એક શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે. થોડા વર્ષ પહેલા વાલીઓની વિચારધારા એવી હતી કે પોતાના બાળકને એક ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરાવે તો શિક્ષણ સારું મેળવી શકે, પરંતુ અત્યારના શિક્ષણ ક્ષેત્રમાં સરકાર દ્વારા વિવિધ પ્રયત્નો થકી સરકારી પ્રાથમિક શાળાઓ દિવસને દિવસે સારું શિક્ષણ આપી રહી છે. ત્યારે મોડાસાની શાહીકોટ વિસ્તારમાં આવેલી સરકારી પ્રાથમિક શાળા નંબર 7 ખાનગી સ્કૂલ, જે ખાનગી સ્કૂલની હરોળમાં કાર્યરત છે. મોડાસાની સરકારી પ્રાથમિક શાળા નંબર 7 શિક્ષણની સાથે વિદ્યાર્થીઓને વિવિધ પ્રવૃત્તિઓમાં રસ દાખવી સારું અને ઉત્તમ પરિણામ આપી રહી છે. ત્યારે મોડાસાની પ્રાઇમરી શાળા નંબર 7 દ્વારા દ્વિતીય વાર્ષિકોત્સવ ઉડાન કાર્યક્રમની રંગેચંગે ઉજવણી મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી મોડાસાના પ્રમુખ યુસુફભાઈ ટાઢાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો. સમારંભમાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનોને શાળાના વિદ્યાર્થીઓએ કાગળની પ્રવૃત્તિથી તૈયાર કરેલ ફૂલથી વિદ્યાર્થીઓ દ્વારા સન્માન કરાયું હતું. શાળા દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલો ડર અને આત્મવિશ્વાસ લાવવા સ્ટેજ પર લાવીને તે ડર અને આત્મવિશ્વાસ વધારવાના હેતુસર દ્વિતીય વાર્ષિકોત્સવ ઉડાનમાં 400થી વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈ 26 વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે ગણિત, વિજ્ઞાન, રમતગમત ધોરણમાં ક્રમાંક મેળવેલ, રંગોળી, વેશભૂષા તેમજ વિવિધ પ્રવૃત્તિઓમાં નંબર મેળવ્યા હોય તેવા 200 જેટલા વિદ્યાર્થીઓને આમંત્રિત મહેમાનોના હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓ લોકોએ દિવ્યાંગ બાળકોની કૃતિ, કવાલી, મોબાઈલ એડિશન, લેઝિમ, કોમેડી, દેશભક્તિ, પિરામિડ, વેશભૂષા, પર્યાવરણ, પાણી બચાવો જેવી વિદ્યાર્થીઓ કરેલ 26 કૃતિઓની રજૂઆતને નિહાળીને શાળાના શિક્ષકોની કરેલ અથાગ મહેનતની પ્રશંસા કરી હતી. સમારંભમાં ઉપસ્થિત લોકોએ અને વાલીઓએ વિદ્યાર્થીઓની કૃતિઓના વિડીયો મોબાઈલમાં કેદ કર્યા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ સૈયદ મોહમ્મદ હનીફ મુસ્તફા મિયા, આચાર્ય, મોડાસા પ્રાથમિક શાળા નંબર 7. આજે અમે અમારી શાળાનો દ્વિતીય વાર્ષિક ઉત્સવ ઉડાન કરી રહ્યા છે. ગયા વર્ષે અમે વાર્ષિક ઉત્સવ ઉજવવાની શરૂઆત કરી હતી નઈ પહલ સાથે. આજે અમે કાર્યક્રમ કરી રહ્યા છે. અમારી શાળામાં 480 બાળકો છે, એમાંથી 400 બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. સમગ્ર કાર્યક્રમમાં 24 કૃતિઓ છે. સાથે સાથે તેજસ્વી જે તારલાઓ છે, વર્ષ દરમિયાન થતી કાર્યક્રમોમાં જે બાળકોએ વિશિષ્ટ શક્તિઓ એમની બહાર પાડી છે, એમને સન્માનવાનો કાર્યક્રમ છે. સાથે સાથે અમે વાલીની જાગૃતિ માટે વાલી વાલેદા સંમેલન પણ કરી રહ્યા છીએ.
મારું નામ મસી મેરુનિસાબેન ઇસ્માઇલભાઈ છે. હું મોડાસા શાળા નંબર 7માં ગણિત શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારો બીજો વાર્ષિકોત્સવ છે અને એ વાર્ષિકોત્સવનું નામ છે ઉડાન. ગઈ સાલ અમે સરસ સફળ કાર્યક્રમ કર્યો. આ વખતે પણ અમારો કાર્યક્રમ સરસ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ એ છે કે સમાજને પ્રાથમિક શાળા એટલે ગુજરાતી શાળા એટલે એવું નહીં કે બસ ખાલી ભણવું, પણ એની પાછળ જે થતી પ્રવૃત્તિઓ છે, સરકારે જે અમને સગવડો આપી છે એ સગવડોનો ઉપયોગ કરી સ્માર્ટ વર્ક અને બાળકોને કોમ્પ્યુટર લેબ, સાયન્સ લેબ આવી બધી ઘણી સગવડો આપી છે અને એ સગવડોનો ઉપયોગ સમાજના બાળકો કરે અને સમાજ પ્રગતિના સ્થાને પહોંચે એ હેતુથી અમે આ કાર્યક્રમ કર્યો છે. કાર્યક્રમમાં જે તેજસ્વી તારલાઓ છે, શાળાના જુદી જુદી પ્રવૃત્તિઓમાં ભાગ લેનારા જે અમારા તેજસ્વી તારલાઓ છે એમનું સન્માન કર્યું છે અને એ ઉપરાંત શાળામાં થતી વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્તીર્ણ થયેલા બાળકો, બહારની જાહેર પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થયેલા બાળકોનું પણ અમે સન્માન કર્યું છે. આ તબક્કે હું એટલું કહીશ કે અમારી શાળા પ્રાઇવેટ શાળાઓની હરોળમાં એવી દોડી રહી છે કે અમને ખુશી છે અને અમે શિક્ષકો એકમેક થઈ અને અમારી શાળાના કાર્યોમાં સરંજામ આપીએ છીએ.
હું પટેલ દીપેશ કુમાર જસુભાઈ, ઉપશિક્ષક, મોડાસા શાળા નંબર 7. આજે અમે ઉડાન થકી બીજો વાર્ષિક ઉત્સવ ઉજવી રહ્યા છીએ, જેમાં આપ જોઈ રહ્યા છો કે બાબુભાઈ ટાડા એમના અધ્યક્ષસ્થાને યોજાઈ રહ્યો છે. જેમાં આજે અમે નવી પહેલ કે જે અમારા બાળકોએ જે વિશિષ્ટ કાગળમાંથી પ્રવૃત્તિ કરી અને ફૂલ છડી બનાવી અને એમનું સન્માન કરી રહ્યા છીએ અને સુંદર આયોજન કર્યું છે. અને અમારું શાળા કે જે એનસીએસમાં પણ સાયન્સ રાજ્ય કક્ષા લેવલે પણ પ્રથમ નંબર મેળવેલ છે, તેમજ જિલ્લા લેવલે પણ વિજ્ઞાન મેળામાં પણ નંબર મેળવેલ છે, તેમજ આજુબાજુ આખા વર્ષ દરમિયાન જે પણ પ્રવૃત્તિ કરેલી એમાં પણ નંબર મેળવેલ છે. અને અમે ખાનગી શાળાઓના માં જે અમે બીજો વાર્ષિક ઉત્સવ કરી રહ્યા છીએ અને અમે સુંદર આયોજન કરી રહ્યા છીએ અને અમારા વધારે વધારે બાળકો અમારી શાળામાં પ્રવેશ લે એ અર્થે અમે સારામાં સારું શિક્ષણ પણ કરી રહ્યા છીએ અને આખા વર્ષ દરમિયાન સારી સારી પ્રવૃત્તિઓ કરી. હમણાં તાજેતરમાં જ હાલ સાયન્સ ક્વિઝનો પણ સુંદર પ્રોગ્રામ કર્યો અને અવનવી લગભગ 100-150 જેટલી કૃતિઓ બનાવી અને બાળકોએ વિશિષ્ટ રજૂ કરેલ છે અને એનું જાહેર પ્રદર્શન પણ યોજાઈ રહ્યું હતું અને ખૂબ સુંદર આયોજન અમારી શાળા થકી થઈ રહ્યા છે અને વધુમાં વધુ બાળકો અમારી શાળામાં પ્રવેશ લે એ અર્થે અમે ખૂબ સારી સરસ અમારી આખી ટીમ વર્કથી કામ કરી રહ્યા છીએ.